હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો ચલો આજે આપણે નાસ્તા માટે એક નવી રેસીપી કરીશું. રોજ રોજ ગરમીમાં નાસ્તો શું બનાવો, ટેન કંટાળો આવી જાય. પૂરી હોય, શક્કરપારા હોય કે પૌવા હોય, મમરા હોય, પણ એકનું એક ખો ને એક વીક એટલે કંટાળી જાઓ. તો આજે આપણે નવી રેસીપી બનાવીશું. તો એના માટે આપણે આજે ચણાનો લોટ અને મકાઈનો લોટ બંનેની મિક્સ પૂરી બનાવીશું, મસાલેદાર. ચલો, સૌ પ્રથમ મેં મારું તળેલું તેલ હતું, મેં તમને કીધું હતું એ રીતે એક જ વાર તળેલું તેલ વધે તો હું એ નાસ્તામાં તળવા માટે નહીં પણ અંદર મોયણ માટે એડ કરી લઉં છું. તો એ રીતે મેં એડ કરી લીધું છે પહેલાંથી. ઓકે ફ્રેન્ડ, હવે લઈશું આપણે, મારા જોડે છે મકાઈનો લોટ. તમે પૂરી કરો, એના પેલા શું કહેવાય શક્કરપારા સ્પાઇસી કરો, ચિપ્સ કરો, જે બી તમને અનુકૂળ પડતું હોય. પણ વેકેશનમાં આવું અલગ અલગ છોકરાઓ માટે તમે કરો તો તમને બી મજા આવે, છોકરા બી ખાય. છોકરા ખાય એટલે મા મા ખુશ, એને બીજું કશું જોઈએ જ નહીં. પાંચસો ગ્રામ લો લોહી ચડી જાય કે ભાઈ આજે મારા છોકરાએ મસ્ત ખાધું છે. તો પછી આવું બધું ખવડાવો ને. આ બી એક જાતના લોટ જ છે ને, એવું જરૂરી નથી કે શાક રોટલી ખાય તો જ છોકરું હેલ્ધી થાય. તો આ છે બંને લોટ, એમાં મેં ચણાનો લોટ બી લીધો છે અને મકાઈનો લોટ લીધો છે. એમાં તમારે બીજા કોઈ લોટ એડ કરવા હોય, ધારો કે અડદની દાળ, મેં ગયા વીકમાં અડદની ચિપ્સ બતાવી હતી તમને, બહુ જ મસ્ત લાગે, મારા ઘરે બે દિવસમાં જ ખાલી થઈ ગઈ હતી. ચલો, એમાં મસાલા જશે અજમો સારો એવો, એટલે છોકરાઓને તકલીફ બી ના પડે અને ટેસ્ટ બી. અજમાનો ટેસ્ટ વડા છે, પૂરી છે, કોઈ બી નાસ્તામાં લગભગ સારો લાગતો હોય છે. એમાં જશે ચિપ્સ. હા, નાચોસ બી ઘણા બનાવતા હોય છે, એ બી તમે આ બે લોટમાંથી મસ્ત બનાવી શકો. અને નાચોસ ખરેખર બહુ જ મસ્ત લાગે. મેં સારી એવી ચટણી કરી લીધી છે ફ્રેન્ડ, કે આમાં આ એડ કરીશું. કોથમીર, મરચાં સારા એવા તમે છોકરાઓને આમાં ખવડાવી શકો છો. બે ચમચી ચટણી હું એડ કરીશ. ઓકે ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. હવે આપણે એડ કરીશું બધા મસાલા અંદર, જે બેઝિક મસાલા હોય આપણા ઘરે એ રીતે. સહેજ જ ગરમ મસાલો, ચમચી ભરીને જશે હળદર અને ટેસ્ટ અનુસાર જશે મીઠું. રોજની જેમ આજે બી મારે મરચું ખલાસ થઈ ગયું, કારણ કે મારા હાથે મરચું વધારે ખલાસ એટલે ઘરમાં ખલાસ નહીં થઈ ગયું, ડબ્બામાંથી નીકાળવાનું છે, એ હું નીકાળી લઈશ ફ્રેન્ડ. ચલો, એમાં હું મરચું એડ કરી દઈશ બે ચમચી. મેં લગભગ ચટણી સારી એવી ભેળવી છે એટલે મારે મરચાંની જરૂર બહુ પડશે નહીં, તો બી મેં સૂકું મરચું એડ કરી લીધું છે. હવે આપણે બધા મસાલા, લોટ બધું મિક્સ કરી લઈશું. અને એને તમારે જે રીતનો લોટ બાંધવો હોય, ઢીલો કડક, તમને જો વણી કરવી હોય કે ચિપ્સ રીતે કરવી હોય, જે રીતે તમને લોટ ફાવે એ રીતે તમારે બાંધી લેવાનો. આમાં તમારે કોઈ બી લોટ બીજા એડ કરવા, ધારો કે મેદો છે મકાઈનો તો આપણે લીધો જ છે, જુવારનો છે, કોઈ બી લોટ તમે આમાં એડ કરી શકો ફ્રેન્ડ. અને પૂરીની જેમ વણો, તમને ઘડતા ફાવે તો ઘડીને વણો, બીજા લોટ લો તમે, ધારો કે થોડો બાજરીનો એડ કરો, બહુ જ મસ્ત લાગે. ચટણીના કારણે થોડો લોટ પીળો નહીં લાગે, આપણે ગ્રીન પડતો લાગશે, પણ આપણે ટેસ્ટ જોવાનો છે. ઓકે ફ્રેન્ડ, આ રીતે આપણે લોટ બાંધી લઈશું પહેલાં. ચલો તો ફ્રેન્ડ, મેં લોટ બાંધી બી લીધો છે અને એને રેસ્ટ બી આપી દીધો છે સારો એવો, અને મેં તેલ બી મૂકી દીધું છે. તો આપણે એને તળી બી લઈશું અને પૂરીની જેમ એક એકની વણીએ, થોડા મોટા કરી દઈશું, કારણ કે મકાઈનો લોટ થોડો ઇઝીલી વણાતો નથી હોતો. એટલે ટ્રાય કરવાનો કે થોડી એકદમ પતળી નથી કરવાની આપણે, થોડી આપણાથી, કારણ કે એકદમ પતળી કરશો ને આપણે પૂરી જેવી કરવી. તમારે નાચોસ કરવા હોય ને તો એને તમારે જબલું હોય ને જબલું, એના પર વણાશે, કારણ કે મકાઈનો લોટ ઇઝીલી વણાશે નહીં. એટલે તમારે એનું એવું કરવાનું કે એ જબલા ઉપર જ વણવાનું. આ તો તમે પૂરી ટાઈપ કરી રહ્યા છો ને, એટલે તમારે આ રીતે કોઈ બી વસ્તુથી એને ગોળ ગોળ કાપી લેવાનું, તમને જેમથી અનુકૂળ પડે. નાની મોટી પૂરી તમારે જેવી કરવી હોય એવી. તમારી જોડે આવું છાલી હોય, ધારો કે નાનું, તો બી ચાલે. આ રીતે એને મસ્ત ડિઝાઇન બી તારા છોકરાઓને મજા આવશે અને ખાવામાં બી ટેસ્ટી લાગશે. આ રીતે આપણે કરી જઈશું અને વણી જઈશું, આમાં કોઈ સુકાવાની જરૂર નથી. જો ફ્રેન્ડ, કરતાં કરતાં બી, કારણ કે મકાઈનો લોટ લોકો રોટલો બી નથી કરી શકતા અને આપણે પૂરી કરી રહ્યા છીએ ચણાના લોટને બે મિક્સ. તો ફ્રેન્ડ, થોડી તક પેલી તો થશે જ તમને, પણ છોકરાઓ માટે હેલ્ધી નાસ્તો કરવો હોય તૈયાર તો થોડી મહેનત તો કરવી પડે. આ રીતે સૂર્યના જેવી ડિઝાઇન આપી દઈશું આપણે, બહુ જ મસ્ત લાગે, ટેસ્ટ બી સારો લાગે અને હેલ્ધી છે. તો બહારના નાસ્તા ગરમીના ના ખવડાવવા હોય ફ્રેન્ડ, તો આ છે આપણી ચણાના લોટની અને મકાઈની મિક્સ પૂરી. એકદમ પતળી નહીં વણવાની ફ્રેન્ડ, કારણ કે પતળી વણશો ને તો તમને બી ખાવામાં મજા બી નહીં આવે ને એકદમ તળવામાં બી મજા નહીં આવે. તો આ રીતે થોડી મોટી રોટલી વણી અને એમાંથી પૂરીનો શેપ આપી દેવાનો, તમારે જેવી ડિઝાઇન પાડવી હોય એવી ફ્રેન્ડ. અને એને મસ્ત ધીમા તાપે તળી લેવાની. આ છે આપણી ક્રિસ્પી ક્રન્ચી નવી એક ચણાના લોટે મકાઈની, સોરી ફ્રેન્ડ, પૂરી બનીને તૈયાર. બહુ વાર બી નથી લાગતી અને એક અલગ નાસ્તો બનીને તૈયાર થાય છે. એમાં તમે જેટલી ચાહો એટલી છોકરાઓને કોથમીર, મરચાં બધું ખવડાવી શકો છો. તો આ રીતે આપણે બધી પૂરીઓ કરી લઈશું.
ચલો ફ્રેન્ડ, તો એ પૂરી તળાઈ ગઈ છે તો હું નીકાળી બી લઈશ ને એ જ રીતે મેં બીજો રોટલો વણી લીધો છે. જો કેટલી ક્રન્ચી લાગે છે. હવે તળાતા વાર બી ના થઈ. એ જ રીતે હું પાછી એનાથી બીબા પાડીને પૂરી તળવા મૂકી બી દઈશ. કોઈ બી ડિઝાઇન તમે આલો, સ્માઇલીનું આલો, કોઈ બી ડિઝાઇન છોકરાઓને તમારે જે ગમતું હોય એ રીતે એવી ડિઝાઇન તમારે કરી દેવાની. રોટલો મોટો વણી લેવાનો એટલે વાર બી ના થાય, ફટાફટ ગરમીનો નાસ્તો બી ગરમા ગરમ થઈ જાય, અઠવાડિયું ચાલે. જે રીતે તમને અનુકૂળ પડે એ રીતે તમારા ઘરે આ બનાવવાની. ચાલો, એક સાથે સાત આઠ પૂરી તો થઈ જ જાય અને તળવામાં બી તમારે ઇઝી રહે. ફૂલે તો બી ચાલે, મસ્ત છોકરાઓ કચું પાણીપુરીની જેમ ભરીને ખાઈ શકે. ચા ભરે, ઘણાને આદત હોય. મારા પહેલાં નાના હતા ને તે કે એમ કે હું પહેલાં મમ્મી આવી ફૂલેલી પૂરી કરતો ને તો હું અંદર ચા ભરીને ખાતો. એટલે એવું હોય. તમારી બી ઘણી બધી આવી પૂરીઓથી યાદો જોડાયેલી છે. આ રીતે બધી તમારે તળી લેવાની અને જે લોટ વધે એ પાછો ફરીથી પૂરી વણવામાં લઈ લેવાનો. આ રીતે આપણે બધી પૂરી વણી અડધો કલાકમાં તો તમે જેટલી ગમે એટલી પૂરી તમે કરી શકો છો ફ્રેન્ડ. ચલો દેખો, કેટલી બધી મેં અડધો કલાકમાં મસ્ત ચણાની અને મકાઈની પૂરી કહો કે શું કહેવાય, વડા કહો કે નાચોસ કહો, તમારે જે કહેવું હોય તમે નામ આલી શકો છો. અને આટલી આટલી મસ્ત વસ્તુ બનાવીને ઘરે છોકરાઓને નાસ્તામાં, હવે ધારો કે સાંજે છ વાગે છોકરાઓને ભૂખ લાગી અને એવું કંઈ ખાવું છે, તો તમારી જોડે આવું ક્રિસ્પી તળેલું તૈયાર મસ્ત પડ્યું હોય, જે મેં કેટલો મસ્ત આકાર, એટલે છોકરાઓને જોઈને ઈચ્છા બી થઈ જાય કે સુરત જેવી પૂરી કે નાચોસ મમ્મીએ કરેલું છે ઘરે. તો મસ્ત ફટાફટ આના જોડે તમે ડીપ બનાવી દો, ચીઝ ડીપ બનાવો, પનીર ડીપ બનાવો, કચુંબર કરો અને આના પર મૂકી અને છોકરાઓને મસ્ત એન્જોય કરશે અને મજા બી આવશે. બહારનો નાસ્તો કંઈ જોઈશે બી નહીં. અડધો કલાકમાં મેં આ રીતે ફટાફટ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. હજુ બને જ છે મારી જોડે, પણ જુઓ મેં તમને બતાવ્યું કે કેટલું ઇઝી બને અને ક્રિસ્પી બી એટલી થાય. હું તમને બતાવું એક તોડી છે ને, અને તેલ તો બિલકુલ નથી ભરાયું. અઢીસો ગ્રામ તમે તેલમાં પૂરીનું મોયણ અને પૂરી કરીને તળીને તૈયાર કરી શકો ફ્રેન્ડ. અને એ બી પાંચસો જેવી પૂરી એટેચથી તમારે બની જશે.
ચલો, હું બીજી બનાવીને આ રીતે તળીને ડબ્બો ભરી લઈશ. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કોઈ બી તમારો કોઈ પ્રશ્ન હોય કે મને કંઈ કહેવું હોય, ખોટું હોય, સાચું હોય, ધારો કે મારી રેસીપીમાં તમને કંઈ એવું લાગતું હોય તો તમે મને કોમેન્ટમાં જરૂરથી કહી શકો છો. બાય ફ્રેન્ડ, જય અંબે. મળીએ આગળના નવા બ્લોગમાં.